મિત્રો, મારું નામ છે vishal patel, હું ગામ limbaliનો, હું ખેડૂત છું. ખેતી માટે ખેતીનો વિષય લઈને આજે આવ્યો છું. સાંભળજો મારી વાત. આ આજે ડાંગર પોરી કરે છે, મહેનત કરીને વરસાદ પડ્યો, ભગવાને બગાડ્યું, મહેનત કરીને કઢાઈ લાયા અને હવે પોરી કરે છે. વેપારીઓ ભાવ નથી હાલતા. ભાવ છે આજનો, આજની તારીખનો કહું તમને બસો સાહીઠથી સિત્તેર. અત્યાર સુધીમાં તમે જોઈ લો કે કઈ વસ્તુમાં ભાવ નથી વધ્યો. ગયા વર્ષે ડીઝલના ભાવ કરતાં આજના વર્ષ અત્યારની તારીખમાં સોળથી સત્તર રૂપિયા વધારો. જ્યારે ખેડૂતે પકવેલી આ ડાંગરનો ભાવ ગઈ વખતે કરતાં સાઠ રૂપિયા ઓછો. એટલે ખેડૂતનું તો કોઈ છે જ નહીં, સરકાર નથી નથી ભગવાન. સરકારે મારે, ભગવાને મારે, ખેડૂતના તો બધા મારે. આમ કે છે કન્નાદાતા જય જવાન જય કિસાન, કિસાનનું કોઈ નથી. અત્યારની હાલત જોઈ લો, આ ડાંગર પડી ગઈ, હું મળવાનું ખેડૂતને? પણ સરકારે ભાવ નથી હાલતી. આવું ને આવું સરકાર કરશે ને તો ખેડૂતો બધા એક થઈને અનાજ બધું પકવાનું બંધ કરી દેશે તો બધા ખાશે શું? અનાજ કે કોમ્પ્યુટરમાં નથી ઉગવાનું કે કોઈ નોકરી કરશે તો ત્યાં નથી કોઈ ખવડાવી દેવાનું. આ આ ખેડૂત અનાજ પેદા કરશે ને ત્યારે પબ્લિક ખાશે. તમે બધા સહેમત હોય તો આ વીડિયો આગળ મોકલજો ને શેર કરો તો કોઈ ખેડૂતનું જોવે. અને ગઈ વખતે તમે એ બધી વસ્તુના જોઈ લો ભાવ કઈ વસ્તુનો નથી વધ્યો એમ. જ્યારે ખેડૂતને અનાજ પકવેલાનો ભાવ ઘટ્યો દિવસે દિવસે સાઠ રૂપિયા ગયા વખતે કરતાં ઓછા, તો કિસાનને ખાલી મહેનત જ કરવાની? ચમ કેમ એમના ઘરમાં છોકરા બાળકો કોઈ હોતું જ નથી, બસ ખાલી બીજાને જ હોય છે. આમ સીટીઓના ઇન્સર્ટ આમ શર્ટ બસ ટાઈટ પહેરીને ફરશે. પણ ખેડૂત માટે થોડુંક વિચારજો કે ખેડૂતના પણ ઘરો હોય છે.